આજે પર્વત ગામ ખાડી પાસે પાણીમાં એક યુવક ગરકાવ થઈ ગયો હતો તો બીજી તરફ આ બનાવની જાણ થતા જ ફાર વિભાગના અધિકારીઓ અને પોલીસે ત્યાં પહોંચીને યુવક શોધખોળ હાથ ધરી હતી સુરત શહેર માં બે લોકો ડૂબ્યા હોવાના બનાવ સામે આવ્યો છે

चौराहा है उस उसके पास जो अंकुर अपार्टमेंट है अंकुर अपार्टमेंट के सामने खाडी में पानी काफ़ी भरा हुआ है उसके आगे का सारा एरिया जिसमें काफ़ी ज़्यादा मात्रा में पानी भरा हुआ है कुछ जगह पे एसएमसी ने बैरिकेड्स भी लगाए हुए हैं अभी भी आप देख सकते हैं यहाँ बैरिकेड्स ऑलरेडी लगे हुए हैं लेकिन एक आज सुबह साढ़े नौ के आसपास एक व्यक्ति वहाँ पे आया था जो उसको कोई पहचानता नहीं है लेकिन वो वो वहाँ से खाड़ी में से निकलते ही कहीं गिर गया था पानी में और फिर पानी का जो बहाव का जो फोर्स था वो ज़्यादा होने के कारण वो आगे निकल गया था और फिर वहाँ से बाहर नहीं निकला है इस तरह का मैसेज है पुलिस इन्वेस्टिगेशन कर रही है आसपास के लोग जिन्होंने ये घटना देखी उनकी भी पूछताछ कर रही है लोगों के कहने के हिसाब से सुबह साढ़े नौ की ये घटना है करीबन तीस बजे तीस साल का या पैंतीस साल का ये व्यक्ति है और फायर की टीम अभी लगी हुई है फायर की टीम વ્યક્તિ કી ઢૂંઢને લગી હોઈ હૈ જો ઇન્કવાયરી કે બાદ અમે સામની ચીજ આયગી ઉગી કાર્યવાહી કરે આજે અગિયાર થી વચ્ચેનો એક કોલ મળેલો છે જેમાં અહીંયાનો નજીકનો વિસ્તાર જે છે પર્વત ગામ પર્વત ગામના જે ચોરાહ છે ચોરાહામાં કંઈક છોકરો કારણો વર્ષથી ડૂબી ગયેલો છે અને એના માટે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે એક ટીમ ત્યાં કામ કરી રહી છે અને રહી ગઈકાલના કોલની ગઈકાલે એક વાગ્યાની આસપાસ કંઈક એવો કોલ મળ્યો હતો કે બાવીસ વર્ષનો છોકરો એ કંઈક ચાલતા ચાલતા અંડર કન્સ્ટ્રક્શનની સાઈડ છે એમાં તણાઈ ગયો હતો અને અત્યારે ત્યાં ઓલરેડી ત્રણ ટીમ ત્યાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે હજુ સુધી નથી મળી શકી પણ અમારો સંપૂર્ણ મરણીય પ્રયાસ ચાલુ છે જે ગઈકાલવાળા જે બાવીસ વર્ષનો છોકરો છે એમાં શું છે કે એ બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગ અંડર કન્સ્ટ્રક્શન હતી જેનામાં સળિયાઓ અંડર કન્સ્ટ્રક્શનના જે સળિયા છે એ ખુલ્લા હતા અને જેના કારણે સળિયા વાગવાની અને આપણા માણસોને પણ એ સળિયામાં ફસાઈ જવાના ખૂબ જ મોટી ઓલી છે પોસિબિલિટી અને એવું લાગે છે કે બોડી કદાચ એમાં ફસાયેલી હોવી જોઈએ અને રહી વાત અત્યારની જે અગિયાર વાગ્યાનો કોલ છે એમાં અત્યારે પાણીનું વહેણ આપ જોઈ શકો છો કે બહુ વધારે છે અને પાણી એટલું બધું ભરેલું છે કે એ સમજ નથી આવતી કે ઓપરેશન ક્યાંથી શરૂ પણ તેમ છતાં આપણી ટીમ આટલા વહેણ પણ અંદર સ્કૂબા કરીને એ લોકોને ગોતવાનો